નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ.
ભાવનગર 1350થી 1588, જામનગર 1200થી 1640, બાબરા 1330થી 1630, જેતપુર 1124થી 1611, વાંકાનેર 1350થી 1568, મોરબી 1225થી 1615, રાજુલા 1000થી 1600, હળવદ 1301થી 1573, બોટાદ 1320થી 1651, ગોંડલ 1101થી 1596, કાલાવાડ 1251થી 1547, જામજોધપુર 1311થી 1616, રાજકોટ 1500થી 1620, અમરેલી 1058થી 1586, સાવરકુંડલા 1351થી 1585, જસદણ 1400થી 1605, ઉપલેટા 1300થી 1590, માણાવદર 1420થી 1725, ધોરાજી 1116થી 1581, વિછિયા 1350થી 1580, ભેસાણ 1300થી 1610, વિજાપુર 1351થી 1621, કુકરવાડા 1200થી 1609, કરડી 1481થી 1642, પાટણ 1200થી 1671, સિદ્ધપુર 1400થી 1641.